નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી રજૂ થતા Umbre Anganwadi શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 12 કાર્યક્રમમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, સૌને આવકારું છું. આજના કાર્યક્રમ શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 12 અંતર્ગત ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સૌ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, આજના કાર્યક્રમની કઈ પ્રવૃત્તિમાં અંક ઓળખ અને ગણતરી શીખવવામાં આવી છે? 1. ટીએલએમ નિદર્શન, 2. અભિનય ગીત, 3. બાળ વાર્તા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. આપ અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી ક્વિઝના પ્રશ્નનો જવાબ આવતીકાલે બપોરે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો એવી આશા રાખું છું. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું જલ્પાબેનને વિનંતી કરીશ. જલ્પાબેન.
નમસ્તે દર્શક મિત્રો, આંગણવાડીમાં બાળકોને થીમેટિક અભ્યાસક્રમ મુજબ બાળગીત, અભિનય ગીત, જોડકણા, ઉખાણા, બાળ વાર્તા, રમતો જેવી વિવિધ પ્રવૃત્તિઓ અવનવી પદ્ધતિઓ દ્વારા કરાવવામાં આવે છે. આજે પણ આપની સમક્ષ આવી જ વિવિધ પ્રવૃત્તિઓ લઈને આવ્યા છીએ. તો ચાલો નિહાળીએ સૌપ્રથમ તાલની રમત, જેના પ્રસ્તુત કરતા છે કોમલબેન પરમાર, અંકિતાબેન રાઠોડ, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક તળાજા 2 અને મહુવા 1, જિલ્લો ભાવનગર ગ્રામ્ય.
ખૂબ સુંદર. તાલની રમતમાં વર્ષ દરમિયાન ઉજવાતા જુદા જુદા તહેવારો વિશે તાલ સાથે સમજ આપવામાં આવી. ખૂબ ખૂબ અભિનંદન. હવે નિહાળીએ પ્રશ્નાર્થ જોડકણા, જેના પ્રસ્તુત કરતા છે જયાબેન મકવાણા, નીતલબેન શિયાળ, અંકિતાબેન રાઠોડ, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક મહુવા 1, 2 અને 3, જિલ્લો ભાવનગર ગ્રામ્ય.
ધરતીની એ માતા છે ને ગામને ગોંદરે બેસે છે, મીઠું દૂધ આપે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા ગાય માતા, એ તો પેલા ગાય માતા.
ખૂબ જાડીને કાળી છે ને સાથે નાની પાડી છે, ભે ભે બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા ભેંસ બેન, એ તો પેલા ભેંસ બેન.
ચપ ચપ દાણા ખાય છે ને બચ્ચા સાથે ઘૂમે છે, બે બે બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા બકરી બેન, એ તો પેલા બકરી બેન.
અંગો વાંકા ચૂકા છે ને લાંબી લાંબી ડોક છે, રેતીમાં એ દોડે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા ઊંટ ભાઈ, એ તો પેલા ઊંટ ભાઈ.
રંગે રૂપે રૂડો છે ને મૂરખ એની જાત છે, હોચી હોચી બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા ગધા ભાઈ, એ તો પેલા ગધા ભાઈ.
સૌ શેરીમાં ઘૂમે છે ને કોઈ કાળો કોઈ ધોળો છે, ભાવ ભાવ બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા કૂતરા ભાઈ, એ તો પેલા કૂતરા ભાઈ.
તબડક તબડક દોડે છે ને ગાડીએ જોડાય છે, બાળકોને લાવે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા ઘોડા ભાઈ, એ તો પેલા ઘોડા ભાઈ.
પાપા પગલી પાડે છે ને અંધારામાં ભાળે છે, મ્યાઉ મ્યાઉ બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા બિલ્લી બેન, એ તો પેલા બિલ્લી બેન.
ઝાડે ઝાડે કૂદે છે ને કૂણા પાન ખાય છે, હૂપ હૂપ બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા વાંદરા ભાઈ, એ તો પેલા વાંદરા ભાઈ.
મોટી મોટી જટા છે ને જંગલનો તે રાજા છે, હાવ હાવ બોલે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા સિંહ ભાઈ, એ તો પેલા સિંહ ભાઈ.
ચટ્ટા પટ્ટા અંગે છે ને મોટા મોટા નખ છે, સૌ તેનાથી ડરે છે, બોલો ભાઈ કોણ?
એ તો પેલા વાઘ ભાઈ, એ તો પેલા વાઘ ભાઈ.
ખૂબ જાડો ને ભારે છે ને સુપડા જેવા કાન છે, ટૂંકી પૂંછને લાંબી સૂંઢ, બોલો ભાઈ કોણ?
એ તો પેલા હાથી ભાઈ, એ તો પેલા હાથી ભાઈ.
ખૂબ સુંદર રીતે પ્રશ્નાર્થ જોડકણા રજૂ કર્યા છે અને આ જોડકણાના માધ્યમથી બાળકોને પ્રાણીઓ અને તેમની વિશેષતાઓ વિશે રમત રમતમાં શીખવી દેવામાં આવ્યું છે. હવે સમય છે ટીએલએમનો. આંગણવાડીમાં બાળકોને ગીત, વાર્તા, જોડકણા, ઉખાણાના ઉપરાંત પણ સંકલ્પના શીખવવા માટે ટીએલએમનો ઉપયોગ કરવામાં આવે છે અને એ પણ બાળકોના વયજૂથને ધ્યાનમાં રાખીને ટીએલએમ તૈયાર કરવામાં આવે છે અને એમને રસ પડે તેવી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. તો ચાલો નિહાળીએ સૌપ્રથમ ટીએલએમ વર્ગીકરણ, જેના પ્રસ્તુત કરતા છે મિલીબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર કોલેજ છાપરા, બિંદુબેન પ્રજાપતિ, આંગણવાડી કેન્દ્ર કુંભારવાડા, ઘટક મોડાસા 2, જિલ્લો અરવલ્લી.
નમસ્કાર દર્શક મિત્રો અને વાલા બાળકો, આજે અમે તમને વર્ગીકરણની પ્રવૃત્તિ દ્વારા જુદા જુદા સમાજસેવકો અને તેમના ઉપયોગી સાધનો વિશેની સમજ આપીશું. આજે હું તમને જુદા જુદા સમાજસેવકોના ચિત્ર બતાવીશ. તમારે ઓળખવાના છે કે શેનું ચિત્ર છે. ચલો, આ શેનું ચિત્ર છે?
આ ડોક્ટર છે.
ડોક્ટર શું કામ કરે?
ડોક્ટર આપણને દવા આપે છે.
સરસ. ચલો, હવે તમને બીજું ચિત્ર બતાવીશ. આ શેનું ચિત્ર છે?
બેન, આ ચિત્ર તો કુંભારનું છે.
કુંભાર શું કામ કરે ખબર છે?
હા.
શું કામ કરે?
કુંભાર આ ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે.
Very good.
ચલો, હવે આ શેનું ચિત્ર છે?
બેન, આ ચિત્ર તો ખેડૂતનું છે.
ખેડૂત શું કામ કરે ખબર છે?
ખેડૂત ખેતી કરે છે.
આપણે તમે ઘરે રોટલી ખાવ છો ને, રોટલી ખાવ છો, રોટલો ખાવ છો, અનાજ ખેડૂત પકવે છે.
હા બેન.
આ શું છે?
બેન, આ તો દરજી છે.
દરજી શું કામ કરે છે?
દરજી સિલાઈ કરે છે.
સરસ. ચલો, હવે આ ટોપલીમાં એમના સાધનો છે, તમારે ઓળખીને એની નીચે મૂકવાનું છે. આ શું છે? સરસ.
આ ચિત્રમાં માટી છે. આ કુંભાર વાપરે છે.
સરસ. આ શેનું ચિત્ર છે?
આ ચિત્રમાં સંચો છે. દરજી આપણા કપડાં સીવે છે.
સરસ. હવે આ શું આવ્યું? શેનું ચિત્ર આવ્યું?
બેન, આ ચિત્ર તો દવાઓ છે.
હા, તમે બીમાર પડો એટલે ડોક્ટર આપે છે ને?
હા હા, ડોક્ટર આપે છે બેન.
હવે શેનું ચિત્ર છે?
આ ચિત્ર પાવડો છે. આ ચિત્રમાં પાવડો છે. ખેડૂત આનો ઉપયોગ કરે છે.
Very good. હવે આ શું છે ઓળખો છો? આ મેજર ટેપ કહેવાય.
એવું?
હા, એમાં દરજી કપડાનું માપ લે આપણું.
હા.
ચલો, હવે શેનું ચિત્ર છે?
આ ચિત્ર તો બેન ચાકરાનું છે.
ચાકડા ઉપર શું કરે કુંભાર?
હા, માટીના વાસણો બનાવે છે બેન.
રમકડા બી બનાવે.
હા, રમકડા. કુંભાર આ ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે.
Very good. શેનું ચિત્ર આવ્યું?
આ ચિત્ર ટ્રેક્ટરનું છે. ખેડૂત આ ટ્રેક્ટર દ્વારા ખેતી કામ કરે છે.
સરસ. આ શેનું ચિત્ર છે?
આ ચિત્ર માટલાનું છે.
સરસ. ડોક્ટર.
તો ઇન્જેક્શન છે બેન.
તમને બીક લાગે છે?
બહુ બીક લાગે છે.
ડોક્ટર આપે ને તમે બીમાર થાવ એટલે.
આપે છે.
આ શેનું ચિત્ર છે?
આ ચિત્ર હળનું છે. ખેડૂત આ હળનો ઉપયોગ કરે છે.
ખેતર ખેડવા માટે કરે.
એવું?
હા.
હા બેન.
આ શેનું ચિત્ર છે?
આ ચિત્ર કાતરનું છે. આનો ઉપયોગ દરજી કરે છે કપડાં કાપવા માટે.
કાપવા માટે. ચલો, આ ચિત્ર શેનું છે? આ ડોક્ટર સાહેબ વાપરે. આનું નામ સ્ટેથોસ્કોપ કહેવાય. આ ટીએલએમનો ઉપયોગ જુલાઈ માસના બીજા અઠવાડિયામાં સમાજસેવકોની ઓળખ તથા તેમના ઉપયોગી સાધનો માટે કરવામાં આવે છે. આ ટીએલએમ પૂઠા, કાગળ તથા રંગથી બનાવવામાં આવેલા છે. વાલી મિત્રો, તમે પણ તમારા બાળકોને ઘરેથી આવા ટીએલએમ બનાવીને સમજ આપી શકો છો. નમસ્તે.
આપણી થીમ પાડોશ અને સમાજ, એને અનુરૂપ આંગણવાડી કાર્યકર બેન દ્વારા આ ટીએલએમ તૈયાર કરી અને બાળકોને આપણા સમાજ સેવકો વિશેની ઓળખ કરાવવામાં આવી, તેમજ તેમને ઉપયોગી સાધન સામગ્રીનું વર્ગીકરણ પણ કરાવવામાં આવ્યું. આ ટીએલએમના માધ્યમથી બાળક જ્યારે ચિત્ર જોવે છે અને સાથે સાથે વર્ગીકરણ જાતે કરે છે તો અનુભવ દ્વારા બાળક ઝડપથી શીખી શકે છે. હવે આવું જ એક બીજું ટીએલએમ લઈને આવ્યા છે, જે અંક ઓળખ અને ગણતરીનું છે, જેના પ્રસ્તુત કરતા છે કૃષ્ણાબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર બાયડ 4, પારુલબેન પંડ્યા, આંગણવાડી કેન્દ્ર બાયડ 9, ઘટક બાયડ 1, જિલ્લો અરવલ્લી.
નમસ્તે દર્શક મિત્રો અને વાલા બાળકો. આજે આપણે વસ્તુ ગણતરી અને અંક ઓળખ કરવાના છીએ. 3થી 4 વર્ષના બાળકોને આપણે વસ્તુ ગણતરી શીખવીશું. અહીંયા મારી પાસે ટોપલીમાં કેટલીક વસ્તુઓ પડી છે. એમાંથી હું તમને વસ્તુના નામ કહું એ પ્રમાણે તમારે વસ્તુની ગણતરી કરીને મૂકવાની છે. લખોટી કેટલી છે?
1.
હા, સરસ. ચમચી કેટલી છે?
1, 2, 3, 4 અને 5.
2, પથ્થર કેટલા છે?
1, 2, 3 અને 4.
સરસ. હવે ફૂલ ગણો તો.
1 અને 2.
સરસ. હવે ટોપલીમાં બીજું શું છે જુઓ તો.
આ તો બીજ છે.
હા, ગણો તો કેટલા છે?
1, 2 અને 3.
સરસ. હવે આપણે 4થી 6 વર્ષના બાળકોને અંક ઓળખ અને એની ગણતરી કરાવીશું. અહીંયા હું કેડમાંથી જે અંક બોલું એ પ્રમાણે તે વસ્તુ એટલી વસ્તુ મૂકવાની. આ કેટલા છે?
4.
તો 4ની વસ્તુની ગણતરી કરી અહીં મૂકો.
1, 2, 3 અને 4.
સરસ. હવે આમાંથી તમે કોઈ કેડ ઉપાડો.
આ તો 1 છે.
એક વસ્તુની ગણતરી કરો.
આ 1. આ તો 3 છે.
તો 3 વસ્તુ મૂકો.
1, 2 અને 3.
આ કેટલા છે?
આ તો 5 છે.
તો 5 વસ્તુ કઈ છે?
1, 2, 3, 4 અને 5.
આ કેટલા છે?
આ 7 છે.
તો 7 વસ્તુની ગણતરી કરો.
1, 2, 3, 4, 5, 6 અને 7. આ તો 9 છે.
તો 9 વસ્તુની ગણતરી કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. આ તો 6 છે. 1, 2, 3, 4, 5 અને 6.
હવે આમાંથી તમે કોઈ કાર્ડ ઉપાડો. કેટલા છે?
આ તો 8 છે.
8 વસ્તુની ગણતરી કરો.
1, 2, 3, 4, 5, 6, 7 અને 8.
સરસ. આ કેટલા છે?
આ તો 2 છે. 1 અને 2.
સરસ. હવે આ કાર્ડ ઉપાડો.
આ તો 10 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
સરસ. આ ટીએલએમનો ઉપયોગ આપણે ડિસેમ્બર માસના ત્રીજા અઠવાડિયામાં કરવાનો છે.
આપણે આ પ્રવૃત્તિ નિહાળી, જેમાં જોયું હશે કે 3થી 4 વર્ષના બાળકો અને 4થી 6 વર્ષના બાળકો એમ વયજૂથ મુજબની પ્રવૃત્તિ કરાવવામાં આવી છે. તો આ ટીએલએમમાં 3થી 4 વર્ષના બાળકને વસ્તુઓ જે આપણને સ્થાનિક રીતે જ ઉપલબ્ધ હોય છે તેવી જ વસ્તુઓનો ઉપયોગ કરી અને ગણતરી શીખવવામાં આવી છે. આ ઉપરાંત 4થી 6 વર્ષના બાળકને અંક ઓળખ અને સાથે સાથે એટલી જ વસ્તુની ગણતરી કરાવવામાં આવી છે. હવે હું કાર્યક્રમને આગળ વધારવા અર્ચનાબેનને વિનંતી કરું છું.
જલ્પાબેને આપણને પ્રવૃત્તિઓ વિશે સરસ સમજ પણ આપી. હવે આંગણવાડી કાર્યકર બહેનો પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવા આપવા માટે અનેકવિધ પ્રયત્નો તો કરી જ રહ્યા છે, પરંતુ ખરેખર આંગણવાડી કાર્યકર બહેન માતા યશોદાના સ્વરૂપે બાળકોને ખૂબ સુંદર પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપી રહ્યા છે. સાથે સાથે તમામ બાળકો આંગણવાડીમાં નિયમિત અને સમયસર આવે તે માટે બહેનો અનેકવિધ પ્રયત્નો કરી રહ્યા છે. આવો નિહાળીએ બહેનોની પ્રશંસનીય કામગીરી. આ એક નવીનતમ પહેલની કામગીરી આંગણવાડી કાર્યકર બહેનની છે, જે ઝોન સુરત, જિલ્લો તાપી, ઘટક વાલોડ, આંગણવાડી કેન્દ્ર શાદલા 2, આંગણવાડી કાર્યકર ભારતીબેન રાઠોડ. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે બહેને આંગણવાડીમાં નિયમિત હાજરી બાળકોની થાય અને બાળકો સમયસર આવતા થાય તે માટે આંગણવાડીમાં એક નવીન પદ્ધતિ અપનાવી છે, જેની અંદર જે બાળકને જે દિવસે ગેરહાજર રહેવાનું હોય તે બાળકના વાલી તરફથી કાર્યકર બેનને રજા ચિઠ્ઠી આપવામાં આવે છે અથવા તો બાળક સાથે રજા ચિઠ્ઠી મોકલવામાં આવે છે, જેના કારણે બાળકને પણ ખબર પડે છે કે મારે આંગણવાડીમાં નિયમિત અને સમયસર આવવાનું છે અને આ અંગે વાલીઓ પણ જાગૃત થયા છે. સાથે સાથે બહેને આંગણવાડીમાં થીમેટિક અભ્યાસક્રમ મુજબ જે પણ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે તે વાલીઓ સુધી પહોંચાડવા માટે વાલી વોટ્સએપ ગ્રુપ બનાવી તેની અંદર આ બધી જ પ્રવૃત્તિઓ વાલીઓ સુધી પહોંચાડવા માટેનો પણ ખૂબ સરસ પ્રયાસ કર્યો છે, જેની ફલશ્રુતિ રૂપે અગાઉ આ આંગણવાડી કેન્દ્રમાં 50% બાળકોની હાજરી હતી, જે વધીને હવે 95% હાજરી થઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે નિહાળીએ બીજી એક પ્રશંસનીય કામગીરી. આ કામગીરી છે આંગણવાડી કેન્દ્રમાં સમાવેશનની. ઝોન રાજકોટ, જિલ્લો રાજકોટ કોર્પોરેશન, ઘટક 3, સેન્ટ્રલ ઝોન, આંગણવાડી કેન્દ્ર ખોડિયારનગર 1 અને જેના આંગણવાડી કાર્યકર છે શીતલબેન કાસોટિયા. અહીં તમે જોઈ શકો છો કે બાળકની દિવ્યાંગતાની ઓળખ કરવામાં આવી, એટલે કે આ બાળકનો વિલંબિત વિકાસ હતો, જેના કારણે એ બાળક આંગણવાડીમાં આવતું ન હતું. તો આંગણવાડી કાર્યકર અને પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા વાલીનો સંપર્ક કરવામાં આવ્યો અને મમતા દિવસે રાષ્ટ્રીય બાળ સુરક્ષા સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ દ્વારા પણ આરોગ્ય તપાસ કરવામાં આવી અને તેઓ દ્વારા બાળકને ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટરમાં રિફર કરવામાં આવ્યું, જ્યાં બાળકને નિયમિત કસરત કરાવવાની શરૂઆત કરવામાં આવી અને બાળકને ધીમે ધીમે આંગણવાડીમાં લાવતું કરવામાં આવ્યું. બાળક આંગણવાડીમાં આવે ત્યારે આંગણવાડી કાર્યકર તેના ઉપર સતત દેખરેખ રાખી તેને તમામ પ્રવૃત્તિઓમાં સામેલ કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો અને વાલી સાથે નિયમિત ચર્ચા પણ કરવામાં આવી કે તેઓ આ સેન્ટરમાં જઈ બાળકને નિયમિત કસરત કરાવે છે કે કેમ. આની ફલશ્રુતિ રૂપે બાળક પૂર્વ પ્રાથમિક શિક્ષણની તમામ પ્રવૃત્તિઓમાં અન્ય બાળકો સાથે આનંદપૂર્વકની સહભાગિતા લેતું થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ આ બંને બહેનોને, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તેમની કામગીરીને સફળ બનાવવા માટે તેમને મદદ કરનાર પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર તેડાગરબેન, સીડીપીઓ બેન, મુખ્ય સેવિકાબેન અને પ્રોગ્રામ ઓફિસરશ્રીની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે મંજુલાબેન સોલંકી, જિલ્લો બોટાદ, તાલુકો બરવાળા, હર્ષિદાબેન મકવાણા, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, ભાવિશાબેન ઘીસીવાલા, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, ભાવનાબેન પટેલ, પાટણ ચાણસ્મા, નાગરબેન ઠાકોર, મહેસાણા સતલાસણા, કપિલાબેન જાદવ, દેવભૂમિ દ્વારકા, કલ્યાણપુર, પાર્વતીબેન પરમાર, સાબરકાંઠા, પ્રાંતિજ, હિરલબેન પટેલ, વલસાડ વલસાડ, સર્જનાબેન વસાવા, ભરૂચ નેત્રંગ, સીતાબા ગોહિલ, જામનગર લાલપુર. આ દસેય વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળતા રહો અને ક્વિઝના જવાબ આપતા રહો અને વિજેતા બનતા રહો એવી આશા સાથે હવે કાર્યક્રમના અંતમાં કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી રહેલ તમામ દર્શક મિત્રોનું આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.